જી માસ્ટર સાટીને પછી તમને કહું એ ગడ్ઢા ઝાડવા હતા, એની બદલે તમને કહું એટલે બધું કુણપ આવી કે એની કોઈ વાત પૂછોમાં.
હા હા હા,
ફુલાવરે સારી આવી છે, બહુ ફૂલ આવ્યું.
નવું ફૂલે એટલું આવ્યું છે.
અમુક ટકા જ ખર્યું છે, નકર ખર્યું તો છે જ નહીં. એક જ છંટકાવ કર્યો ને બે હવે પંદર વીસ દિવસથી એવું થઈ ગયું છે.
હવે કેટલા દી થયા અંદાજે છંટકાવ કર્યો? વીસ દિવસ પહેલા છોડવા કેવા હતા તમારે લીંબુ?
હાવ ગడ్ઢા જેવા હતા, બરોબર ગడ్ઢા હતા.
આમ ગઢા એટલે એમાં કઈ જોવા.
અરે આપણે આવીને તો કોળતાય નહોતા ને કોઈ ફૂલ ફૂલ નહોતું આવતું ને આવું બધું. પછી જે જે જી માસ્ટરનો છંટકાવ કર્યો એક જ તે વીસેક દિવસ થઈ ગયા અંદાજે, પંદરથી વીસ દિવસ.
હા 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 હા, બરોબર છે.
પણ અત્યારે તમે એની કુણેપ જુઓ, કોળ જુઓ, ફુલાવર જુઓ, બહુ મસ્તીનું છે.
હા, આ વસ્તુ છે, તમને આમ ભલામણ કરી ત્યારે તમને પેલા વાપરવાનું મન થતું હતું કે નહોતું થતું?
અરે હું તમારો વિશ્વાસ જ નહોતો આવતો મને, પણ કેમ કે આપણે આ દવા કોઈ વાપરેલી જ નથી. અને તમે મને પ્રેરણા આપી કે આપણે જૂના ગ્રાહકના હિસાબે
હા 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 હા, બરાબર છે.
જૂના ગ્રાહકના હિસાબે તમે મને પ્રેરણા આપી, પણ મને તો ગોઠતી જ નથી. પછી સાટ્યા પછી બે ચાર દી આવ્યો આટો મારવા, તો મેં કીધું નહીં, રિઝલ્ટ તો સો ટકા આવશે.
ને ચોખ્ખી ના પાડી હતી મને કે નહીં, મારા માટે આ નવી પ્રોડક્ટ છે અને મને કે અખતરો નથી કરવો. એટલે મેં એને પૂરા વિશ્વાસથી કીધું, મેં કીધું તમે એક વાર લઈ જાઓ, પછી ગોતતા ગોતતા સામેથી લેવા આવો તો જ મને કહેવાનું.
હવે આ પૂરી થઈ ગઈ તે પછી હું પાછો બીજી છંટકાવની લાવ્યો. ના ના, સો ટકા કામ તો સારું જ મળ્યું છે, એમાં કાંઈ ઘટે નહીં.
હા, વિશ્વાસથી અમે તમને રજૂ કરીએ છીએ એ હકીકતમાં ખેડૂતોના પોતાના અનુભવો છે. આ કોઈ પ્રોડક્ટને વધારે સારી બતાવવા માટે કે વધારે પડતું માર્કેટમાં આપણે ફેલાવવા માટે એ પ્રયત્ન નથી, પણ જે ખરેખર રિઝલ્ટ છે અને ખેડૂતો સામેથી બોલે છે કે આ વસ્તુ કામની છે અને જરૂરથી આપણે અપનાવવા જેવી છે, એવું ખેડૂતો સામેથી બોલે છે. એટલે અમે આ ખેડૂત મિત્રોના ફિલ્ડના વિઝિટ લઈ લઈને અમે તમારી સમક્ષ આ બધા પરિણામો અમે મૂકતા હોઈએ છીએ. નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજે આપણે પાલીતાણા તાલુકાનું હસ્તગીરી ગામ છે, ત્યાં આપણે ફિલ્ડ મુલાકાતે જઈ રહ્યા છીએ અને આ સુંદર નજારો શેત્રુંજી નદીનો, બે કાંઠે અત્યારે હિલોળા લે છે અને આપણે શેત્રુંજી નદીના કાંઠે કાંઠે આપણે હસ્તગીરી જાળિયા ગામ આવ્યું છે, ત્યાં આપણે જઈ રહ્યા છીએ. અને અત્યારે ખેડૂતનો ફોન આવેલો કે તમે ફિલ્ડ મુલાકાતે આવો અત્યારે પરિણામ જોવા, તો આપણે જઈ રહ્યા છીએ. તો એ સાથે આપણે અત્યારે હવે સીધા ફિલ્ડ ઉપર જઈને આપણે ફરીથી આપણે આ વિડીયો ચાલુ રાખીશું. નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજે આપણે એક નવા ફિલ્ડમાં લીંબુના પાકમાં અહીંયા જોવા માટે આવ્યા છીએ અને જે પરિણામ છે એ ખેડૂત મિત્રને આપણે પૂછીશું અને આપણે એનો પરિચય પણ લેશું. તો આ લીંબુનો બગીચો છે, તો આવા લીંબુના બગીચાની અંદર જે અત્યારે એની કામગીરી મળી છે, ખેડૂત મિત્રે આપણને સામેથી બોલાવ્યા હતા અને એમનું અનુભવ માટે આપણને ખાસ કીધું છે.
હા, ફૂલ છે, એમાં ક્યાંય ઘટે જ નહીં.
તો અહીંયા આપણે બંને ખેડૂત મિત્રો હાજર છે અને આપણે સૌ પ્રથમ તો એમનો પરિચય લઈશું. તો એક આપણું પૂરું નામ જણાવજો.
મારું નામ ભૂપતભાઈ દામજીભાઈ મેર, ગામ જાળિયા, હસ્તગીરી.
હા હા.
હા, પછી જે આ જી માસ્ટર સાટીને પછી તમને કહું એ ગడ్ઢા ઝાડવા હતા, એની બદલે તમને કહું એટલે બધું કુણપ આવી કે એની કોઈ વાત પૂછોમાં.
હસ્તગીરી જાળિયા. હા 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 હા,
અને ફુલાવરે સારી આવી છે, બહુ ફૂલ આવ્યું.
નવું ફૂલે એટલું આવ્યું છે. હા, બરાબર છે.
અને અમુક ટકા જ ખર્યું છે, નકર ખર્યું તો છે જ નહીં, નથી ખર્યું, બધું મગવણી ગયું છે.
ખરું તો નથી જ.
એટલે આપણે દેખાય તો નહીં, કેમ કે તમે પાણી પાણી જુઓ તો જ ખબર પડે
હા, બરોબર છે. હા, બરાબર છે.
એવું છે ને. અને પછી આજે છે
હા
આ જી માસ્ટર પાવડર એ આપણે પાવાનો છે.
હા,
હવે હવે
હવે પાવાનું છે એટલે તમે એક વખત ખાલી એનો છંટકાવ એક વખત કર્યો.
હજી એક જ છંટકાવ કર્યો ને બે હવે પંદર વીસ દિવસ જેવું થઈ ગયું છે.
હવે કેટલા દી થયા અંદાજે છંટકાવ કર્યો? વીસ દિવસ પહેલા છોડવા કેવા હતા તમારે લીંબુના?
હાવ ગడ్ઢા જેવા હતા, બરોબર ગడ్ઢા હતા.
આમ ગઢા એટલે એમાં કઈ જોવા.
અરે આપણે આવીને તો કોળતાય નહોતા ને કોઈ ફૂલ ફૂલય નહોતું આવતું ને આવું બધું. પછી જે જે જી માસ્ટરનો છંટકાવ કર્યો એક જ તે વીસેક દિવસ થઈ ગયા અંદાજે, પંદરથી વીસ દિવસ.
હા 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 હા, બરોબર છે.
પણ અત્યારે તમે એની કુણેપ જુઓ, કોળ જુઓ, ફુલાવર જુઓ, બહુ મસ્તીનું છે.
હા, હવે આ આ વસ્તુ છે, તમને આમ ભલામણ કરી ત્યારે તમને પેલા વાપરવાનું મન થતું હતું કે નહોતું થતું?
અરે હું તમારો વિશ્વાસ જ નહોતો આવતો મને,
<laughs>
પણ કેમ કે આપણે આ દવા કોઈ વાપરેલી જ નથી. અને તમે મને પ્રેરણા આપી કે આપણે જૂના ગ્રાહકના હિસાબે
હા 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 હા, બરાબર છે.
જૂના ગ્રાહકના હિસાબે તમે મને પ્રેરણા આપી, પણ મને તો ગોઠતી જ નથી. પછી સાટ્યા પછી બે શાદી આવ્યો આટો મારવા, મેં કીધું નહીં રિઝલ્ટ તો સો ટકા આવશે.
<laughs> એટલે હવે ભૂપતભાઈ આપણે તો એનો પરિચય લીધો છે ખાલી, અને પરિચય લીધા પછી એણે પોતે જ શરૂઆત કરી દીધી છે એની માહિતી આપવાની. અને ભૂપતભાઈએ આપણને અત્યારે કીધું કે આ મેં વસ્તુ વાપરી, જે છોડવા હાવ ગઢાઈ ગયેલા હતા, એટલે એ જ્યારે મારી પાસે આવ્યા ત્યારે મેં એમને ભલામણ કરી આ વસ્તુની. એટલે એ ત્યારે મને ચોખ્ખી ના પાડી હતી, મને કે નહીં, મારા માટે આ નવી પ્રોડક્ટ છે અને મને કે અખતરો નથી કરવો. એટલે મેં એને પૂરા વિશ્વાસથી કીધું, મેં કીધું તમે એક વખત લઈ જાઓ, પછી ગોતતા ગોતતા સામેથી લેવા આવો તો જ મને કહેવાનું.
એટલે હવે આ પૂરી થઈ ગઈ તો પછી હું પાછો બીજી છંટકાવની લાવ્યો.
હા, પછી તમારા આપણે તમારા ભાઈના જે બાજુમાં બગીચો છે, હા, એટલે તમારું પરિણામ જોઈને એ એનું મને જણાવો હવે કે એ વસ્તુ.
આ એના જે ગడ్ડા જેવા છોડવા છે, એને એ ત્રણ શાદી થયા દવા સાથે એમ. હવે એમાં એવું છે કે એ મારું જોયેલું અમારે બે ભાઈને શેઢે એક જ છે. હવે એના અત્યારે ગడ్ડા જેવા ઝાડવા લાગે છે.
હા હા હા, બરોબર છે.
અને અત્યારે બે દીતા આમ જરીક વાન ફરી ગયો છે ઝાડવામાં.
હા, એ પણ એને આપણે બે દિવસ પહેલા, ચાર દિવસ પહેલા આવ્યા હતા આપણી પાસે.
આ આ ચાર પાંચ દિવસ પહેલાં જ દવા છાંટી છે એને.
હા, એટલે ચારક દિવસ પહેલા જે ભૂપતભાઈનું પરિણામ જોઈને એ મારી પાસેથી ફરીથી લઈ ગયા અને અત્યારે એમણે ત્રણ ચાર દિવસ પહેલા છંટકાવ કર્યો અને અત્યારે એનો પાકની પરિસ્થિતિ જે આપણે થોડી થોડી જ શરૂઆત દેખાય છે, પણ હજી જૂના જે છોડમાં જે ડેમેજ થયેલા કે જે જે ભૂપતભાઈનું જે પરિણામ છે એની કરતાં હજી એમાં સિત્તેર ટકા ઓછું દેખાય, કારણ કે એ ત્રણ દિવસ જ થયા છે આપણને.
આ છંટકાવ કર્યો દેખાય છે જે આ ઓછું ઓછું છે. હા, ત્રણથી ચાર દિવસ અત્યારે
એટલે હજી એમાં આપણે આ વિડીયોની અંદર એમાં પણ આપણે દર્શાવીશું કે એ ફિલ્ડમાં કેવું અત્યારે હાલમાં પરિસ્થિતિ છે. અને ભૂપતભાઈના ફિલ્ડમાં પણ આપણે જોઈએ છીએ. આ અત્યારે પાક જોઈ લો તમે, અત્યારે કોઈ પણ પાન જે અત્યારે આ છોડ આખો નવો બની ગયો છે અને ભૂપતભાઈ કહે છે એ પ્રમાણે અત્યારે ફળ બંધારણ પણ એટલું જોરદાર લાગી ગયેલું છે અને નવું ફ્લાવરિંગ પણ એટલું છે અને નવી કુણપ પણ એટલી જોરદાર આવી છે અને મોઢું દેખાય એવી પાનની અંદર ચમક છે.
ચમક આવી ગઈ છે
એટલે આ પરિણામ છે જી માસ્ટરનું. અત્યારે કોઈ પણ છોડ અત્યારે આખા ફિલ્ડમાં તમે જુઓ તો બધી જગ્યાએ નવી કુણપો એકદમ સરસ, ક્યાંય પણ પાનની અંદર એક ડાઘ નહીં.
અને મગ વણી ગયું છે એટલે જરાક ઓછું દેખાય અને લીંબુ ઘણું થઈ ગયું છે, પુષ્કળ લીંબુ.
અને હા, લીંબુ પણ અંદર અત્યારે પુષ્કળ છે, નવું ફ્લાવરિંગ પણ અત્યારે પૂરજોશમાં ચાલુ છે અને અત્યારે જે નવી કુણપ છે પાનની એ પણ તમે નરી આંખે જોઈ શકો છો. જુઓ તો આખો છોડમાં લીંબુનું પુષ્કળ ભરાવો, જે અત્યારે આ લીંબુ તૈયાર થઈ ગયું છે. તો આ લીંબુની અંદર જે પરિણામ આપણે જોઈએ છીએ એ આપણે અહીંયા નજરે બધી જગ્યાએ બધી જગ્યાએ આખા આખા છોડ ભરેલા છે.
પણ કોઈ પણ છોડ લઈ લો ને અંદર એમાં ફૂલ ફૂલ એમાં કાંઈ ઘટે નહીં, એક નહીં કોઈ પણ છોડવો જોઈ લેવાનો.
હા હા, બધા છોડ આખા ભરાઈ ગયા.
જો તમે એક કોઈ પણ જુઓ ને એમાં શું છે, ફૂલાવડે મગવણી ગયું છે ને દેખાય.
હમ હા
જો હવે આ બે હારી મારે સારી થઈ ગઈ છે, હવે એ બધું આ ચાલુ થઈ જાય ધીમે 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 ધીમે.
હા, બરોબર છે.
જો આ છોડવા જુઓ, આ આના બાળેટા છોડવા છે, આ ચાર વર્ષના છે,
હા, ના, ચાર વર્ષના ઝાડ
ચાર વર્ષના ઝાડવા જુઓ. આ ફૂટ બૂટ જુઓ, એમાં કોઈ પણ છોડવો પછી નાનો કોઈક છોડવો હોય ન ફૂટ્યો, બાકી ન કરે તમે છોડવા જુઓ કે નહીં નવા નવા.
આખા નવા થઈ ગયા છે.
અને આ બધી કુણે બટલી બધી છે ને સરસ. અહીંયા આ ફૂટ ચાલુ છે આને
હમ
આ ચાર વર્ષના છોડવા છે,
ખાલી ચાર વર્ષના છોડવા છે,
ખાલી ચાર વર્ષના છોડવા છે.
આખો ભેગુર થઈ ગયો છે. નીચે પણ ફ્લાવરિંગ શરૂ છે, નવી ફૂટ શરૂ છે, નવી કુણપ શરૂ છે. તમે જુઓ ખેડૂત મિત્રો, આ છે ભૂપતભાઈની વાડીએ આપણે જી માસ્ટરનો અનુભવ.
જો આ છોડવા જુઓ બધાય.
જુઓ,
એટલે આ શું છે કે અમારી જમીન આ થોડુંક છોડ વધારે ભાવે.
ના બરાબર છે.
જો આ ખેડૂત મિત્રો, આ લીંબુનો પાક, લીંબુ કરતા ખેડૂત મિત્રોને આ પ્રોડક્ટ ખાસ એક વખત ઉપયોગ કરવા જેવી ખરી કે નહીં ભૂપતભાઈ?
હા, સો ટકા કર્યા કર્યા જેવી છે. જે પીળાશ મટી ગઈ છે, પછી એકદમ કુણેપમાં કાળા ભમર.
હા, તો આ આપણે ખેડૂત મિત્રો લીંબુના પાકની અંદર અત્યારે જે પરિણામ જુઓ છો એ આ પહેલો વિડીયો નથી. આપણે લીંબુની અંદર આવા ઘણા ખેડૂત મિત્રોના આપણે અનુભવો લઈ લીધા છે અને બીજા પણ અનેક ફળ પાકોના આપણે વિડીયો આપણે મૂક્યા છે ગુજરાત બાયો સાયન્સની ચેનલમાં, યુટ્યુબમાં. તો ખેડૂત મિત્રો તમે અવશ્ય જોજો. જે અમે મહેનત કરીએ છીએ, જે પરિણામો આપણી સમક્ષ તમે અમે તમને રજૂ કરીએ છીએ એ હકીકતમાં ખેડૂતોના પોતાના અનુભવો છે. આ કોઈ પ્રોડક્ટને વધારે સારી બતાવવા માટે કે વધારે પડતું માર્કેટમાં આપણે ફેલાવવા માટે એ પ્રયત્ન નથી, પણ જે ખરેખર રિઝલ્ટ છે અને ખેડૂતો સામેથી બોલે છે કે આ વસ્તુ કામની છે અને જરૂરથી આપણે અપનાવવા જેવી છે, એવું ખેડૂતો સામેથી બોલે છે. એટલે અમે આ ખેડૂત મિત્રોના ફિલ્ડના વિઝિટ લઈ લઈને અમે તમારી સમક્ષ આ બધા પરિણામો અમે મૂકતા હોઈએ છીએ. તો ગુજરાત બાયો સાયન્સની ચેનલ છે, તેમાં અમે વિડીયો આ સારા સારા જે અનુભવો છે એ તમારી સમક્ષ મૂકતા હોઈએ, એ જરૂરથી જોજો અને બીજા ખેડૂત મિત્રોને પણ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ભૂપતભાઈ, આપણે આ જે લીંબુની અંદર છે તો તમે આ અનુભવ તો તમે કરી લીધો, તો તમારી આજુબાજુના ખેડૂતોના પ્રતિભાવો કેવા છે, કેવું તમને કહે છે કે?
હા, જો આ મેં સાટ્યા પછી બે ખેડૂત બીજા લઈ ગયા.
હા હા હા
એક મારા ભાઈએ સાટી, એક બીજા મારા દાદાના દીકરા છે એને સાટી.
હા બરાબર.
હવે એ લોકોને આપણે ના જઈશું,
હા, એની વાડીએ આપણે અત્યારે આવ્યા છીએ તો હારે હારે મુલાકાત લઈ લઈએ.
આ આ આરો આર લઈ લઈશું.
હા, એટલે એમને પણ આ આ વસ્તુનું પરિણામ આપણે પૂછી શકીએ કે તમને કેવું લાગ્યું, એના અનુભવ તમારા ખેતરમાં કેવા લાગ્યા, તમને કેવું કામ મળશે કે નહીં મળે, એને પણ પૂછી લઈએ વિશ્વાસથી.
હા હા, ના ના, સો ટકા કામ તો સારું જ મળ્યું છે, એમાં કાંઈ ઘટે નહીં.
હવે જો આ ફરીથી આ ખેડૂત મિત્રે આપણને સો ટકાનો એક શબ્દ આપ્યો છે.
હા હા
અમે જ્યાં જ્યાં ભૂપતભાઈ જ્યાં છીએ તો બધી જગ્યાએ જેટલા ખેડૂતોને પૂછ્યું હોય ને એ બધા અમને એમ કહે કે તમે આમાં સો ટકા કામ મળશે, સો ટકા મળ્યું છે.
હા, પણ પણ કામ દેખાય એને કહેવાય ને કામ કર્યું છે એમ.
હા, એટલે આપણે એ વસ્તુ છે નજરે દેખાવું જોઈએ.
નજરે દેખાવું જોઈએ, અંધારામાં નથી, આ સામું દેખાય છે બધાને, જે જે જોવે તેને.
અને હા, એટલે આ નજરે દેખાતી વસ્તુ છે અને નજરે દેખાય છે એટલે જ ખેડૂતો બોલે છે અને એટલે જ આ પ્રોડક્ટમાં પણ એટલો દમ છે.
હા હા,
જી માસ્ટર છે તો ચિંતા શું, એ સૂત્ર કંપનીનું છે. જી માસ્ટર છે તો ચિંતા શું એમ.
શું છે?
એટલે આ વસ્તુ એક આવી ગઈ એટલે ચિંતા મૂકી દેવાની.
ના ના, એ રિઝલ્ટ સો ટકાનું છે, એમાં તો કોઈ ઘટે જ નહીં.
હવે ખેડૂત મિત્રો, જો લીંબુની અંદર આપણે સારામાં સારા રિઝલ્ટો છે એ આપણે નજરે જોયા ભૂપતભાઈની વાડીએ, અને એની બાજુમાં પણ એક આપણે ફિલ્ડ છે જે એમના ભાઈનું, એમના એ જે ત્રણથી ચાર દિવસ થયા છે ઉપયોગ કર્યો છે એને, તો એ પણ આપણે સાથે આમાં વિડીયોમાં દર્શાવીશું.
આગળ વયા જાઓ.
તો ખેડૂત મિત્રો, આપણે ભૂપતભાઈની ઉપરનું ફિલ્ડ છે જે અહીંથી આગળ ડુંગરની નીચે, એ જોતા જોતા આપણે અહીંયા આવ્યા છીએ અને આ એમના ભાઈનું ફિલ્ડ છે, એના સગા ભાઈ, અને આપણે એના ફિલ્ડમાં એમનું રિઝલ્ટ જોઈને એ પણ આપણે ભૂપતભાઈ એને છંટકાવ કરી દીધો ને આમાં.
ચાર દિવસ થયા, ત્રણથી ચાર દિવસ.
આ ત્રીજો ચોથો દિવસ છે. તો એમના આપણે જે જે ગળોનો પ્રશ્ન હતો, કાળી ગળો,
હા, કાળી ગળો અને ધોળી મિશ્રી છે.
હા, એ અત્યારે સાફ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, આમાં આ ગળો જેવું જે હતું ને એ તો સાફ થઈ ગયું છે. ગળોની દવા આપી હતી આપણે એમને સાથે, અને સફેદ મછરી હતી એ પણ આપી હતી. તો અત્યારે જે પાનની જે પરિસ્થિતિ છે ને એ તમે આપણે અહીંયા જોઈ શકો છો. એ જે આ કુકડાઈ ગયેલા પાન, જે આ આ ટાઈપના ગુચ્છા જેવા થઈ જાય, અને જે આખા છોડમાં જનરલ બધી જગ્યાએ આ પ્રમાણે છે.
બહુ હાવ કુકડ છે.
તો આ પ્રશ્ન ભૂપતભાઈના આપણે જે બગીચામાં જોયું એ સાવ પૂરો થઈ ગયો, અને જે જૂના ગઢા છોડ હતા એ પણ સારા થઈ ગયા છે. તો આ એમના ભાઈએ એમનું પરિણામ જોઈને એમાં અત્યારે છંટકાવ કર્યો છે. એમને હજી ત્રણ ચાર દિવસ થયા છે, ત્યારે ભાઈ હાજરમાં આપણે ફિલ્ડ ઉપર નથી, પણ ભૂપતભાઈ છે એટલે આપણને એમણે આપણો અનુભવ આપ્યો છે. તો આ ફિલ્ડની અંદર આપણે બાકી રહ્યા પછી ભૂપતભાઈ તો બીજી વખતે કાલે લઈ ગયા ને ભૂપતભાઈ, કાલે ફરીથી છંટકાવ માટે એમણે જી માસ્ટર ફરીથી ઉપયોગ કરવા માટે લઈ લીધું છે.
હા, કાલે જ લાવ્યો.
અને એમને અને એમના આજુબાજુના બીજા ખેડૂત મિત્રો પણ અત્યારે લીંબુ કરતા ખેડૂત મિત્રો એ પણ અત્યારે લેવા આવે છે. તો આ જો આ પરિસ્થિતિ હતી, આ પરિસ્થિતિ છે જે એમના ભાઈને બગીચામાં જેને ગળોનો પ્રશ્ન પણ વધારે પડતો હતો, તો એ પણ અત્યારે નાશ થઈ ગયો છે, અત્યારે મરીને પાન ઉપર આવી ગયો છે. તો ભૂપતભાઈના જે અનુભવો છે એ આપણને ખાસ કામ લાગ્યા છે. જો આ આ પાકમાં જે પરિસ્થિતિ અત્યારે ભૂપતભાઈના ભાઈના ફિલ્ડ ઉપર જોઈએ છીએ એ જીવાતનો પ્રશ્ન પણ હતો, અને છોડની આખી કુણપ પણ જો આવી રીતે થઈ જતી હોય છે. નવી કોળ આવે છે, જો એ પણ આવી કુકડાઈ ગયેલી જોવા મળે છે. જો અહીંયા તો આ પરિસ્થિતિ હવે આપણે આઠ દસ દિવસ પછી સુધારો કેટલો મળે છે એ આપણે ફરીથી ભૂપતભાઈને ફિલ્ડ વિઝિટે આવી અને પૂછીશું અને વિડીયોમાં ફરીથી આપણે દર્શાવીશું. તો ખેડૂત મિત્રો, આપણે તમામ પ્રકારના પાકોની અંદર આપણે
હા નંજીભાઈ,
જી માસ્ટરના રિઝલ્ટો ખૂબ જ સારા મેળવતા આવ્યા છીએ અને ખેડૂતોના પ્રતિભાવો પણ આપણે મેળવતા આવ્યા છીએ.
ક્યાં પહોંચી ગયા?
તો તમામ પાકોમાં આપણે અનુભવ લઈ લીધા છે.
ઠેક તમારે
બસ હવે ખેડૂત મિત્રોને એક જ ભલામણ છે, તમે ઉનાળુ પાક કોઈ પણ કરતા હોય, ઉનાળુ પાકની અંદર ફરજિયાત એક વીઘા બે વીઘાથી શરૂઆત કરી અને તમે પણ તમારા પાકોમાં અનુભવ કરી જુઓ, જેથી કરીને તમે પણ ઓળખી શકો કે આ જી માસ્ટરનું ખરેખર રિઝલ્ટ છે કે નહીં.
કાંઈ વાંધો નહીં, આવો આગળ ફરીને આવશું તે થાવ. પણ એને ગાડી છે કે નહીં?
તો આ માહિતી સાથે આપણે આ વિડીયોને અહીંયા પૂર્ણ કરીએ છીએ. જય ભારત, જય હિન્દ.
હવે સારું, હાલો કાંઈક ગોઠવી લ્યો.